વાત કરીએ અરવલ્લીના. અરવલ્લી જિલ્લાના મેઘરજ કુલોડ ગામે પીવાનું ગંદુ પાણી આવતા હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો હતો. વધુમાં ગ્રામજનોએ જણાવ્યું હતું કે કુલોડ પંચાયતમાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ધ્યાન આપતું નથી. અરવલ્લી જિલ્લાના મેઘરજના કુલોડ ગામે પીવાનું પાણી ગંદુ આવતા હોવાનો આક્ષેપો કરાય છે. ગટર લાઇનનું પાણી ઘર વપરાશના પાઇપલાઇનમાં આવતું હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. ગ્રામજનોનું કહેવું છે કે પંચાયતની પાઇપલાઇન અને ગટર લાઇનનું પાણી ભેગું થઈ ગયું છે. પીવાના પાણીની પાઇપલાઇન અને ગટર લાઇનની પાઇપ તૂટતા આવી પરિસ્થિતિ સર્જાઈ છે. ગંદા પાણીને કારણે બાળકો બીમાર પડ્યા હોવાના પણ આક્ષેપો કર્યા હતા. વધુમાં ગ્રામજનોએ જણાવ્યું હતું કે કુલોણ પંચાયતમાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ધ્યાન આપતું નથી.
આ જે ગટર આવે છે, આ ગટર તો આગળ અમારું જે પાણીનું ચોકરથી પાણી લાઈન આવે છે તે લીકેજ થઈ ગયું છે અને અમારે આ પાણી પીવું બહુ મુશ્કેલ છે. અંદર ઉમેરાઈ ગયું છે પાણી, તો એક રોગચાળાનો બહુ ભય લાગે છે અમને. એક તો જો વાયરસ જેવું, અને અમારે પાણી પીવું બહુ મુશ્કેલ છે. અને પંચાયતની અંદર અમે 3થી 4 વખત અમે જાણ કરી, તે છતાં કોઈ અમલમાં નથી. તો અમારે શું કરવું એ બહુ પ્રશ્ન છે. તો સાહેબ, આટલી અમારી વાત સાંભળો તો બહુ સારું છે.
નમસ્કાર સાહેબજી, આ કુણોલ વિશે હું થોડો બે શબ્દ તમને જણાવવા માગું છું. હું પોતે ધર્મેન્દ્રસિંહ જસવંતસિંહ ઝાલા, હું કુણોલનો જ વતની છું, બરાબર. હાલના સંજોગોમાં અમારા પંચાયતની જે પાઇપ લાઇન છે એ તૂટી ગઈ છે પાણીની, અને ગટરની લાઇન પણ તૂટી ગઈ છે, બરાબર. હવે એ પાણી બધું મિક્સ થઈ ગયું છે, આમાં અમારે પીવું કઈ રીતે, બરાબર. હવે બીમારી બરોબર ઊભી થઈ છે અત્યારે સંજોગોમાં, નાના નાના બાળકો બીમાર થયા છે, અમારે પાણી કઈ રીતે પીવું, બરાબર. પંચાયતની અંદર અમે જાણ કરી છે, બરાબર, રજૂઆત કરી છે, પણ હજુ સુધી કોઈ જોવા માટે અહીં આવ્યું નથી. હમણાં અમારે શું કરવું હાલના સંજોગોમાં, બોલો. આ એ પરિસ્થિતિ અમારી ઉપજી છે આજે.
પાણી આવે.
પાણી આવે છે, પણ અમારે કઈ રીતે પીવું પાણી, બરોબર. પાણી પણ આવે છે, પણ પીવું કઈ રીતે? બધું મિક્સ થઈ ગયું છે, ગટર લાઈન અને પાણી પીવાનું બધું મિક્સ થઈ ગયું છે. અમારા ઢોર ઢોખરને પણ કઈ રીતે પાવું પાણી, બરોબર. આ એ પરિસ્થિતિ ઉપજી છે, હવે અમારે શું કરવું?